નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. Web સંકુલના YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કેમ છો દોસ્તો, મજામાં? સાહેબ
જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું વેબ સંકુલના આપણા ઓનલાઈન પ્લેટફોર્મ પર જે છે તહે દિલથી સ્વાગત છે. અને આજે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે રોજે રોજ કોમેન્ટ કરતા હતા કે સર, વનસારથીની નવી અપડેટેડ બુક જે છે ક્યારે આવશે, અને એ દિવસ જે છે આજે તમારી વચ્ચે ઉપસ્થિત થઈ ચુક્યો છે સાહેબ.
જી સાહેબ. સાહેબ, એ વિદ્યાર્થી મિત્રો જે છે એની આતુરતાનો અંત છે, કારણ કે હાલમાં આપણે બધા વિદ્યાર્થી મિત્રો માટે વનસારથી કે જેની લેટેસ્ટ ન્યૂ અપડેટેડ બુક જે છે કે જેને સાહેબ આપણે આજે લોન્ચ કરવા માટે જ્યારે
અને એમાં પણ સાહેબ વનપાલ અને વનરક્ષકના અભ્યાસક્રમના અનુસાર લેટેસ્ટ અપડેટ ડેટા, કારણ કે સાહેબ આ પર્યાવરણ સાથે સંલગ્ન ડેટા છે, એટલે એમાં રોજ કંઈક નવું નવું જે છે ડેટા આવતો હોય છે, એમાં રિપોર્ટ્સ જે બદલાતા હોય છે, આંકડાકીય બાબતોમાં બદલાવ આવતો હોય છે, તો એ બધા જ બાબતોનો સમાવેશ કરીને એક સરસ મજાનું જે છે દળદાર અને ગુજરાતના વિદ્યાર્થી મિત્રોને સમર્પિત પુસ્તક છે સાહેબ, કે તમારી પરીક્ષામાં તમને જે છે મદદરૂપ થઈ શકે.
જી સાહેબ,
તો આ બુક વિશે જે છે લોન્ચિંગ કરવા માટે આજે આપણી વચ્ચે કુલદીપસિંહ ઉપસ્થિત છે.
જી સાહેબ. સાહેબ, આ જે પુસ્તકને જ્યારે આપણે લોન્ચ કરીએ એ પહેલાં વિદ્યાર્થી મિત્રો જે છે એને કેટલીક આની અંદર ખાસિયત આપવી જરૂરી છે કે ભાઈ આ પુસ્તક જે છે, ખાસ તો અત્યાર સુધી એવું બનતું હોય કે ઇતિહાસનું પુસ્તક હોય તો સાહેબ ઇતિહાસ જે છે એની અંદર બહુ બહુ તો નવા ક્વેશ્ચન્સ ઉમેરાતા હોય છે, કન્ટેન્ટ મોડિફાઈ થતું હોય.
યસ, એક્ઝેક્ટલી.
પણ એ જગ્યાએ સાહેબ જ્યારે આ vanrakshak અને વનપાલ જેવી એક્ઝામો માટે જ્યારે ખાસ આ એક્ઝામ માટે જે પ્રશ્નો જે બનતા હોય છે ને એમાં લેટેસ્ટ અપડેટેડ ડેટાબેઝ જરૂરી બનતા હોય.
હા, અપડેટ ડેટા બહુ જરૂરી છે સાહેબ, કારણ કે ડેટા બદલાતા હોય છે આની અંતર્ગત.
અને કરંટના કિંગ આપની સામે છે એટલે તમને એ તો ખ્યાલ છે કે ભાઈ current અપડેટેડ ડેટા સાહેબ તમને લેક્ચરની અંદર તો આપતા હોય છે, પણ જ્યારે બુકની અંદર દરેક વસ્તુને પ્રોપરલી બાયફર્ગેટ કરીને જ્યારે આપવું ને એ બહુ મહેનત બનતી હોય છે. એના માટે તમારી એક્ઝામને અનુલક્ષીને, એક્ઝામને ધ્યાનમાં લઈ ને નવા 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 જે ગવર્મેન્ટના જે કંઈ સરકારશ્રીના રિપોર્ટ જે છે એ બધી વસ્તુને આપણે ક્યાંક આની અંદર.
સાહેબ, એક હોય છે ખાલી પુસ્તક બનાવવું અને બીજું હોય છે પુસ્તક વિદ્યાર્થી મિત્રોને પરીક્ષામાં કામ લાગે, કારણ કે એવું પુસ્તક હોવું ખૂબ જરૂરી છે કે જેના પ્રશ્નો પરીક્ષામાં જે છે વાંચીને પરીક્ષામાં મદદ મળવી જોઈએ સર, એક્ઝામમાં હેલ્પફુલ થવું જોઈએ.
જી સાહેબ, ચોક્કસથી. Yes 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 yes
તો એના માટે જે છે થોડીક બાબતોનું ધ્યાન રાખીને આપણી આખી ટીમ જે છે પુસ્તક બનાવે છે, એટલે કોઈ એક વ્યક્તિ નહીં પણ આખી ટીમ જે છે પુસ્તક બનાવતી હોય છે. તો તમારી વચ્ચે જે છે આપણે પુસ્તક લોન્ચ કરવા જઈ રહ્યા છે.
yes. પુસ્તકનો ફ્રન્ટ પેજ છે વિદ્યાર્થી મિત્રો માટે.
આ પહેલું પેજ છે સાહેબ આપણું પુસ્તકનું, એમાં ઉપર લખેલું છે ટાઇટલ વનપાલ vanrakshak, અને ખાસ કરીને જે છે વનપાલ વનરક્ષકના અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને.
જી હા, કાળાનો vanrakshak સ્પેશિયલ જે 100 માર્ક્સની ઉપવાદે છે
હા, એક્ઝેક્ટ 100 માર્ક્સ સ્પેશિયલ છે સાહેબ, જગ્યા સંબંધિત જે પ્રશ્નો છે એને જ સમાવેશ કરીને.
સાહેબ. આમ એવું કહું ને કે ઇતિહાસ થઈ જાય, ભૂગોળ થઈ જાય, બંધારણ થઈ જાય, વારસો થઈ જાય, સબ્જેક્ટ બધા તૈયાર કરી નાખ્યા હોય, પણ સાહેબ ફોરેસ્ટની પ્રિપરેશન જ્યારે કરતા હોય ને ત્યારે જગ્યાને લગતી જે માહિતી જે છે, વિશેષ રીતે એ જે સ્પેશિયલ કન્ટેન્ટ જે છે ને એ ગમે એટલી જગ્યાએથી ગોતીને સાહેબ એક જગ્યાએથી એક્સોસ્ટ નથી થતું સાહેબ.
એક જગ્યાએ ભેગું નથી થતું સાહેબ ક્યારે. સૌથી મોટી સમસ્યા જે છે આ વનપાલ vanrakshakની તૈયારીમાં વિદ્યાર્થી મિત્રોના સમક્ષ આવતી હોય છે કે જ્યારે ડેટા ભેગું કરવા બેસે ને તો બધી જગ્યાએ ડેટામાં શું થાય છે, મિસમેચ બહુ આવે, અલગ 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 ડેટા છે અને પછી દરેક જગ્યાએ ડેટા અલગ અલગ છે, એટલે વિદ્યાર્થી વધારે કન્ફ્યુઝ થાય છે અને એમાં ને એમાં પરીક્ષામાં બી પ્રશ્નો બિચારાના ખોટા થઈ જતા હોય છે.
જી, ને લોટ્સ ઓફ ડેટા હોય. જી, ચોક્કસથી સાહેબ.
તો આ ધ્યાનમાં રાખીને 100 ગુણનું જગ્યા સંબંધિત સ્પેશિયલી ખાલી એના માટે છે.
ઓકે, સ્પેશિયલી એની અંદર સાહેબ એવું સ્પેસિફાઈ કર્યું છે કે વનસ્પતિ શાસ્ત્ર જે છે,
કઈ કઈ વસ્તુનું શાસ્ત્ર, આખું વનસ્પતિ શાસ્ત્ર આની અંતર્ગત આવી જાય છે.
જી સાહેબ, એની સાથે સાથે ઔષધીય વનસ્પતિ જે છે, લાકડા આધારિત જે કાંઈ વ્યવસ્થા એટલે કે કાષ્ઠ જે છે પ્રોપર જરૂરી બનતા હોય છે.
હા, લાકડા એના બહુ કમ્પલસરી પ્રશ્ન પૂછાય છે સાહેબ, ફિક્સ. પછી આવે છે પ્રાણીઓ વિશેની માહિતી સાહેબ, કે અલગ અલગ પ્રાણીઓ વિશે પ્રશ્ન પૂછાતા હોય છે રેગ્યુલર.
હા સાહેબ, રેગ્યુલર પ્રશ્નો એમાંથી પડતા હોય છે.
પછી વન્યજીવના સંદર્ભમાં જે છે પ્રશ્નો હોય છે. પછી પર્યાવરણ અને ઇકોલોજી આખો જે છે વિભાગ આની અંતર્ગત, ભૂ ભૌગોલિક પરિબળોનો સમાવેશ કર્યો છે.
ભૌગોલિક અને બને.
જળ અને જમીન સંસાધનો આનો પણ જે છે સમાવેશ આ પુસ્તકમાં, એટલે એક જ પુસ્તકમાં આપણે બધી વસ્તુ, એટલે તમારે અલગ અલગ ક્યાંય જે છે શોધવા ન જવું પડે, એક જ જગ્યાએ એક જ પુસ્તક વાંચો.
હા,
સાહેબ મારા હાથમાં બી છે સાહેબ, same to same બતાવી દઉં જરા છોકરાઓને જે છે સરસ મજાનું આપણું જે છે પુસ્તક છે, અને આ પુસ્તક જોઈને સાહેબ એનો કલર જોઈને જ જે છે આનંદ આવી જાય છે.
yes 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 સાહેબ, આ જ પુસ્તક જંગલનો કલર આવે છે સાહેબ, ને ભેગી ખાખી ભેગી જ છે સાહેબ.
હા, જંગલનો કલર જે છે દેખાય છે.
હા,
એ તો મારા તરફથી તમને આ પુસ્તક અર્પણ છે સાહેબ.
thank you so much sir. ચાલ,
તો સરસ મજાનું પુસ્તક જે છે. હવે આ પુસ્તકની સાહેબ થોડીક જે છે કઈ કઈ બાબતો, ખાસિયત શું છે એના વિશે જે છે થોડીક.
યસ
હા, તો પહેલા તો એના હોદ્દા સંબંધિત જે 100 ગુણના પ્રશ્નો કીધા છે એ કમ્પલસરી એના તમામ મુદ્દાઓનો સમાવેશ છે.
જી, બધા મુદ્દાઓ સમાવેશ કર્યો છે. યસ
હવે મારા તરફથી કહું, એક વખત પર્યાવરણ વિષયમાં જે છે નવી તમામ current રિલેટેડ જેટલી પણ અપડેટ છે, જેટલા પણ રિપોર્ટ છે, જેટલા પણ અહેવાલ છે, જેટલા પણ ઇન્ડેક્સ છે, એના રિલેટેડ જે કંઈ પણ આવ્યું છે એ બધાને અપડેટ કરવામાં આવ્યું છે.
યસ
બીજું સાહેબ થિયરી ભણી લીધી, થિયરી ભણ્યા પછી ખબર ક્યાંથી પડે કે કેવા પ્રશ્નો પૂછાશે અને પ્રશ્નો કેવા આવશે, એમાં આપણે જવાબ કેવા લખીશું, કેવા પ્રકારના પ્રશ્નો હશે.
જી, પ્રેક્ટિસ જી,
જો પ્રશ્નો મળી જાય તો આપણને થિયરી વાંચવામાં બી જે છે મજા આવે. શું થાય, થિયરી વાંચવામાં પણ સાહેબ મજા આવે તો આપણને બી ખબર પડે, થિયરી વાંચતા હોય એટલે આપણને જે છે ખ્યાલ આવે કે કેવી રીતે જે છે આપણે વાંચવાનું છે, આખી થિયરીને કેવી રીતે રિવાઇઝ કરવાની છે, ફરીથી વાંચવાનું થાય તો કેવી રીતે વાંચીશું એને પણ ધ્યાન રાખવાનું છે.
ચોક્કસ જી.
અંદર પાછું એની અંદર પ્રશ્નો તો છે જ, પણ વચ્ચે વચ્ચે એક્સ્ટ્રા WebSankulના સ્પેશિયલ ગોલ્ડન ફ્લેક્સ છે સાહેબ, ફેક્ટ્સ છે આની અંતર્ગત.
એમાં પણ સાહેબ ગોલ્ડન ફેક્ટ્સ મૂક્યા છે આપણે. જી, સાથોસાથ વન વિભાગ.
ગુજરાત રાજ્યના વન વિભાગ તથા જે સરકારી તમને ખ્યાલ હશે કે વન્ય મંચ છે, પછી આપણા ગુજરાતના જે છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, ભારત સરકારના ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા જે પ્રકાશનો પ્રકાશિત થાય છે એ પુસ્તકોનો સંદર્ભ સ્ત્રોત લીધો છે, એટલે ઓફિશિયલી માહિતી તમારા માટે યોગ્ય બની રહેશે.
ને સાહેબ, બીજો બેનિફિટ શું થાય? ગવર્મેન્ટ સોર્સનો ઉપયોગ છે એટલે ડેટા જે છે ને ઓથેન્ટિસિટી થોડી વધારે બનતી હોય છે, જેને લીધે તમારા ફેક્ટ જે છે કે જે સ્પેશિયલ એક્યુરેટ ફેક્ટનો ઉપયોગ કરવાનો મેક્સ ટુ મેક્સ આપણે અહીંયા પ્રયોગ કરેલો છે સાહેબ.
વનસ્પતિ શાસ્ત્ર, પ્રાણીશાસ્ત્ર અને વન્યજીવનો અલગ અલગ વિસ્તૃત અભ્યાસ, ભેગું નહીં, ભેગું હોય તો કન્ફ્યુઝન થાય, એટલે કન્ફ્યુઝન વાળી દરેક વસ્તુને બાયફર્કેટ કરી છે.
જી સાહેબ. હા સાહેબ, બાયફર્કેટ કરેલો.
અને ખાસ કરીને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો સાહેબ મોસ્ટ ટાઈમ છે.
અને હા,
પેલું ઘણી વખત એવું થાય ને કે સાહેબ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનું શું કામ છે, એક પ્રકારની માનસિકતા સમજવામાં કે પર્ટિક્યુલર ટોપિકમાંથી કેવા પ્રશ્નો બની શકે છે એ સમજવા માટે જે છે બહુ જરૂરી હોય છે અને એના આધારે સંપૂર્ણ ડેટા તૈયાર થયો છે. જેમાંથી એક મિત્રએ જે છે લખ્યું પણ છે સાહેબ કે મેં તો બુક પણ ઓર્ડર કરી લીધી છે, એવું પણ લખી દીધું.
ક્યા બાત હે.
જો રાજુભાઈ કહે છે કે રાજુ પટેલ સાહેબ કહે છે મેં તો બુક પણ ઓર્ડર કરી છે. અને સરસ મજાનું સાહેબ આ વનસ્પતિ સૃષ્ટિ સાહેબ, જો આની અંદર પેલો આપણો તો શ્લોક છે, મૂલમ બ્રહ્મા ત્વચા વિષ્ણુ શાખા રુદ્ર મહેશ્વરમ પત્રે તુ દેવાના વૃક્ષ રાજ નમસ્તુતે.
જી સાહેબ. પત્રે પત્રે તુ દેવાના વૃક્ષરાજ નમસ્તુતે.
તો સરસ મજાનું જે છે આની અંતર્ગત જે છે, હા સરસ મજાનું જે છે આની અંતર્ગત જે છે, આ તો આપણે ડાયરેક્ટ ફોટો લીધેલો છે, બાકી પુસ્તકની અંદર જે છે તમને આની અંદર વનસ્પતિ સૃષ્ટિ છે સેમ સરસ મજાનો જે છે આનો ઉલ્લેખ કરીને સંપૂર્ણ રીતે જે છે ડેટા સમજાવીને વનસ્પતિ શાસ્ત્રની પહેલા સમજ છે. પછી આ બાજુ તમે સમજો વેબ સંકુલ વિશેષ સ્પેશિયલી આમાં ઉમેર્યું છે આપણે સાહેબ, વેબ સંકુલ વિશેષ.
વેબ સંકુલ વિશે ચોક્કસ
આમાંથી પ્રશ્નો જે છે ધ્યાન રાખજો, આ વેબ સંકુલ વિશેષ છે ને તો ખાલી કટાકટ બંધ છે એટલે પોતાની નોટબુકમાં બે ત્રણ વખત નોંધીને તૈયાર કરી દેવાનું આપણે, એમાંથી એક પણ જે છે બાબત આગી પાછી થવી જોઈએ નહીં.
નહીં.
આ જે છે તો બાબતો, તો આને જે ઝૂમ આઉટ કરીએ સાહેબ પાછું, આ પાછું ઝૂમ આઉટ થઈ ગયું.
ઓકે.
પછી આ છે સાહેબ, આને થોડું ઝૂમ કરીએ સાહેબ, જો ફળ વિશે છે, ફ્રૂટ વિશે છે, અહીંયા નીચે નીચે પાછો આપણે બધા ફોટાસ પણ મૂક્યા છે એની અંદર કે દરેકને સમજાવવા માટે.
જી જી જી.
પછી આ ત્રિસૃષ્ટિ છે તો આ ચાર્ટ દોરીને આવી રીતે સમજાવ્યા છે આપણે.
ઉપર દ્વિસૃષ્ટિ જે છે, ચાર સૃષ્ટિ છે, પાંચ સૃષ્ટિ છે.
દ્વિસૃષ્ટિ છે, દરેકના જે છે ચાર્ટ દોરી દોરીને સમજાવે છે, એટલે આપણને વાંચવામાં બી સરળતા રહે, સમજવામાં. સાહેબ પુસ્તક એવું હોવું જોઈએ કે વાંચતા વાંચતા જે છે પુસ્તક પણ જાતે આપણને સમજાવતું હોવું જોઈએ, એવું ના બને કે પુસ્તક વાંચતા વાંચતા કન્ફ્યુઝ થઈએ.
જી સાહેબ. જી,
આ આપણને પુસ્તક સમજાવે છે સર.
આ ખુદ જ આપણા માટે એક ગુરુ બની જતું હોય છે આ પુસ્તક.
યસ એક્ઝેક્ટલી, સૌથી અગત્યનું. અને સરળતાથી ડેટા અને એની ભાષા શૈલી એકદમ સિમ્પલ રાખી છે.
જી સાહેબ.
બીજું આંકડાકીય માહિતીઓ સાહેબ, એમાંથી ઢગલાબંધ પ્રશ્નો જે છે પૂછાતા હોય છે આની અંતર્ગત.
જો આંકડાકીય માહિતીની વાત કરીએ સાહેબ, તો આની અંદર તમે જોયો છો આ ચાર્ટ દ્વારા આંકડાકીય તમામ માહિતી જે છે, ગુજરાત વન આંકડાકીય અહેવાલ પ્રમાણે જે ડેટા છે આપણા ગુજરાતનો, એ સંપૂર્ણ આની અંતર્ગત જે છે મૂકવામાં આવ્યો છે.
જી,
સંદર્ભ સ્ત્રોતો કેવા છે સાહેબ?
સરકારી, યસ.
સરકારી એટલે કે જે ઓફિશિયલ સ્ત્રોત છે ત્યાંથી ડેટા લેવાનો, બીજે ક્યાંથી બી નહીં.
જેમ કે સાહેબ અહીંયા સ્પષ્ટ લખ્યું છે, ગુજરાત વન આંકડાકીય અહેવાલ જે છે એના માધ્યમમાંથી જ આપણે આ વસ્તુ લીધેલી છે. એનો સીધો બેનિફિટ શું થતો હોય છે? તો કે સાહેબ રોકડા માર્ક્સ જે છે ગવર્મેન્ટ સોર્સમાંથી મળે છે.
એક્ઝેક્ટ સીધે સીધા માર્ક સાહેબ, આમ સિક્કો નાખ્યો ને, એટલે કે 10 રૂપિયાની નોટ નાખીને સિક્કા 10 બહાર આવ્યા સાહેબ, વજન વધી જાય સાહેબ.
જી સાહેબ, સિક્કા મારે, યસ સાહેબ, હાજી,
અને પેપરમાં પણ સાહેબ તમને ખ્યાલ છે કે રોકડા માર્ક્સથી વધી જતું હોય છે.
રોકડા માર્ક્સ મળતા હોય છે.
પછી ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને એમ થતું હશે કે સાહેબ આવું બુક છે તો પછી કિંમત બી બહુ હેવી હશે. એવું નથી. WebSankul છે આપણી પોતે WebSankul માટે જે છે ખાસિયત એ છે કે અફોર્ડેબિલિટી માટે આપણે ન નફા ન નુકસાનના ધોરણે ચાલતા હોય છે સર.
જી સાહેબ,
તો છોકરાઓને જે છે સંપૂર્ણ લાભ મળવો જોઈએ. પછી આ કેટલીક અન્ય ખાસિયત ચાર્ટ જે છે દરેકની અંદર પિરામિડ આકારના ચાર્ટ, જેને પર્યાવરણ સમજવામાં સરળતા રહે મિત્રો, એવા તમામ પ્રયાસો જે છે આપણે આ પુસ્તકની અંદર કર્યા છે.
ચાર્ટ ફોર્મેટ જે છે,
મેં કીધું એમ આ પુસ્તક તમારી હાથમાં આવશે, તમારો મિત્ર બની જશે ને મિત્ર બનીને જે છે તમને ગાઈડ કરશે કે તમારે આખા પુસ્તકને વાંચતા વાંચતા કયો ડેટા યાદ રાખવાનો છે. અને આખું પુસ્તક તમને ધીરે ધીરે સમજાવતું જશે અને તમને પણ સમજણ શક્તિ સરળ રહેશે. આની ભાષા શૈલી એટલી સુંદર રાખી છે આપણે સાહેબ.
જો સાહેબ આ ચાર્ટની અંદર મસ્ત બતાવ્યું છે. આ એમ નામ જોવો ત્યાં ખબર પડે છે ઘાસ છે, સરસું સારી
સાહેબ જો આને થોડું ઝૂમ કરો સર, આમાંથી પ્રશ્નો કમ્પલસરી પૂછાતા હોય. તૃણભૂમિ નિવસન તંત્ર, જલીય નિવસન તંત્ર, પછી આની અંતર્ગત સર ઊંધો ચાર્ટ જે છે, મોટી માછલીઓ, નાની માછલીઓ, હા, પછી આની અંતર્ગત તૃણભૂમિ નિવસન તંત્ર.
નિવસન તંત્ર, યસ, મોટી માછલી, નાની વનસ્પતિ, પ્રાણી, હા.
તો દરેકે દરેક વસ્તુને આપણે બહુ વ્યવસ્થિત રીતે જે છે સમજાવી છે. ઉર્જાનો પિરામિડ છે, એને છે, તો આની પાછળ બહુ મહેનત કરી છે આખી ટીમે અને બહુ સરસ મજાનું પુસ્તક, દળદાર પુસ્તક તમારા માટે જે છે તૈયાર કર્યું છે. અને સાહેબ છે મેઇન છે સાહેબ પૈસા, કે પૈસા કેટલા છે?
પ્રાઇસ
આમ તો સાહેબ આ બુકની કિંમત છે 330 રૂપિયા.
130 રૂપિયા,
50% ડિસ્કાઉન્ટ અત્યારે આપણે બુક લોન્ચ કરી રહ્યા છે, એટલે 50% ડિસ્કાઉન્ટમાં તમને મળી રહ્યું છે.
લોન્ચિંગ
એનો મતલબ છે કુરિયર ચાર્જ સાથે 195 રૂપિયામાં સીધું તમારા ઘરે પહોંચી જશે સાહેબ.
195.
સાહેબ મંગાવવા માટે શું કરવાનું?
મંગાવવા માટે સાહેબ WebSankul એપ્લિકેશન જે છે એ ડાઉનલોડ કરવાની. આપણી જ એપ્લિકેશન, ઘરની જ એપ્લિકેશન છે, ડાયરો ઘરનો છે ને આ જ એપ્લિકેશન જે છે જેમાંથી તમને દોસ્તો આ પુસ્તક મળી જશે. ઓકે, આ પુસ્તક જે છે જે વિદ્યાર્થી મિત્રો, સાહેબ હું એટલું ચોક્કસથી કહીશ કે ભાઈ અત્યારે એક વિદ્યાર્થી મિત્રોનો ખૂબ મોટો વર્ગ એવો છે કે જેને ભૂતકાળમાં CONSTABLE માટે પ્રિપરેશન કરી, PSI માટે પ્રિપરેશન કરી. એમાંથી એક વર્ગ એવો છે કે જે પોઝિટિવ છે કે સાહેબ આપણને રિઝલ્ટ મળી ગયું છે.
હા
ઓકે, એક વર્ગ એવો છે કે જેને ગ્રાઉન્ડની ખૂબ મોટી પ્રેક્ટિસ કરેલી છે ને હવે સાહેબ આમ જો તો શિયાળો સ્ટાર્ટ થઈ ગયો છે, તો કદાચ સ્વાસ્થ્ય માટે તો જરૂરી છે, દોડવાની શરૂઆત પણ કરી દીધી છે, ગ્રાઉન્ડની પ્રેક્ટિસ પણ ન શરૂ કરેલી હોય તો કરી દેજો, પણ એની સાથે સાથે દોસ્તો ગ્રાઉન્ડની સાથે સાથે મગજ પણ કસવું જરૂરી બનશે, કારણ કે જ્યારે આપણે ફોરેસ્ટની એક્ઝામ જ્યારે પાસ કરવી છે તો એના માટે દોસ્તો આ કન્ટેન્ટ જે છે ને ખૂબ જરૂરી છે, કારણ કે પહેલું કન્ટેન્ટ તો રૂટીનમાં જે છે, તમે બધી એક્ઝામ તો એક એક આવતી જાય, એની અંદર પેલા 8 સબ્જેક્ટ તો તમે તૈયાર કરતા હોવ છો.
હા, સ્ટાર્ટ થઈ ગયો છે સાહેબ. અને આમ પણ સ્વાસ્થ્ય માટે જરૂરી છે.
પણ એ સિવાય દોસ્તો સ્પેશિયલ સબ્જેક્ટ જે છે ને એના માટે દોસ્તો આ બુક વસાવી આપના માટે ખૂબ સપોર્ટિવ બનશે. અને સાહેબ એના સ્કોરબોર્ડની અંદર સાહેબ આમાં જે વ્યક્તિ જે છે, જો પેલાની અંદર જીએસનો સ્કોરની અંદર લગભગ બધા જે છે ને ખૂબ નજીક નજીક હશે, કોઈનું maths reasoning ખૂબ સારું હશે, કોઈના જીએસના સબ્જેક્ટ ખૂબ સારા હશે, કોઈનું ગુજરાતી ઇંગ્લિશ ખૂબ સારું હશે. પણ સૌથી મોટો પ્રશ્ન ક્યારે આવે તો કે સાહેબ સ્પેશિયલ સબ્જેક્ટનું આવે ને એમાં ઘણા બધા લોકો જે છે કે જે આ બાબતમાં પડ્યા નહીં હોય. તો દોસ્તો તમે આ પુસ્તકને તૈયાર કરીને આમાંથી જો દોસ્તો સ્કોર કરવા જશો ને તો બીજા બધા કરતા તમારા સ્કોરમાં સીધો ખૂબ મોટો જમ્પ આવી જશે, કે જે તમે લોંગ જમ્પની તો પ્રેક્ટિસ કરો છો, પણ દોસ્ત અહીંયા પણ તમને લોંગ જમ્પ મળશે ને જે તમારી સફળતા સુનિશ્ચિત કરવામાં તમને મદદરૂપ થશે દોસ્તો.
સાહેબ, સૌથી અગત્યની વાત છે, એક છોકરાનો પ્રશ્ન આવ્યો, સાહેબ કેટલા પેજની બુક છે? તો 336 પેજનું પુસ્તક છે આપણું.
જી,
બીજું કે આપણું પુસ્તક સાહેબ આપણે કલર પેજ નથી કર્યા. કલર પેજ કરવાથી બુક્સની કિંમત ડબલ થઈ જાય સાહેબ.
કોસ્ટિંગ વધતી હોય છે. યસ,
કોસ્ટિંગ, આપણે કન્ટેન્ટ વાંચવાનું છે, કલરને નથી વાંચવાનું મિત્ર. હેને કલર આપણે નથી જોવાનું, આપણે જોવાનું છે કન્ટેન્ટ.
આપણે પહેરો ખાખી કલર ને શું યાર કલરની અંદર ઉપાધિ કરવી,
હા, કલર આપણે ખાખી રંગ આપણા શરીર પર પહેરવાનો છે, ન કે આપણે બુકને પહેરાવવાનો છે. તો આપણે જે છે એની કિંમત ન વધી જાય એને પણ ધ્યાન રાખ્યું છે. ગુજરાતના બધા જ વિદ્યાર્થી મિત્રો જે છે આ પુસ્તકને વસાવી શકે ને અફોર્ડ કરી શકે સાહેબ, એને બી જોવું તો જરૂરી છે ખાસ કરીને આની અંતર્ગત.
એફોર્ડ કરી શકે.
તો આ 336 પેજનું પુસ્તક છે સાહેબ, 330 રૂપિયા જે છે એની પ્રાઇસ છે, પણ તમને અત્યારે સાહેબ જે છે ખાલી 195 રૂપિયા મળી રહી છે.
જી સાહેબ, જી સાહેબ,
કદાચ ઝેરોક્સ કરાવવા જાય ને તો એ 336 રૂપિયા લે ઝેરોક્સ વાળો.
ચોક્કસથી સાહેબ.
એના પણ જે છે અડધા ભાવમાં તમને પુસ્તક તમારા ઘર સુધી જે છે બેઠા બેઠા મળી જાય સાહેબ.
અને બાઇન્ડિંગના તો અલગ થાય ને સાહેબ, સ્પાઇરલના અલગથી છે.
અલગ થાય, બાઇન્ડિંગના ચાર્જ અલગ, સ્પાયરલ અલગ લે એની જગ્યાએ. તો આ ઘરે બેઠા તમને જે છે પુસ્તક મળી જાય છે આની અંતર્ગત. યસ, સ્ટુડન્ટ જે છે, યસ, આની અંતર્ગત યસ બધા જે છે આની અંતર્ગત કઈ કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવેલો છે તો ફરીથી તમને બતાવી દઉં. આપણે પુસ્તકનું જે છે ફ્રન્ટ પેજ તમને બતાવું મિત્રો ફરીથી આની અંતર્ગત. તો જો વનસ્પતિ શાસ્ત્ર છે, ઔષધીય વનસ્પતિ છે, કાષ્ઠ અને કાષ્ઠ આધારિત ઉદ્યોગો છે, પ્રાણીશાસ્ત્ર છે, વન્યજીવન છે, પર્યાવરણ અને ઇકોલોજી છે, ભૂ ભૌગોલિક પરિબળો છે, જળ અને જમીન સંસાધનો. સિલેબસમાં જેટલી માહિતી છે બધી આવી ગઈ. એના સિવાય સિલેબસ સિવાય બહારનું જે છે આપણા કામનું નથી ને આપણે એને એડ કરીને પણ કઈ મતલબ નથી આની અંતર્ગત.
ને સર અહીંયા આ પુસ્તકને લઈ ને હું ખાસ કેટલાક વડીલોને પણ એક વિનંતી કરવા માંગીશ, કારણ કે આપણે હમણાં સાહેબ દિવાળી આવશે ને પછી સાહેબ બેસતું વરસ આવે ને બેસતા વર્ષના દિવસે નવા કપડાં પહેરીને ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે આપણે નાનપણની અંદર તમને ખ્યાલ હશે કે ભાઈ 10-10 રૂપિયા 20 રૂપિયા એ પગે પડવાના.
હા હા હા, 10 રૂપિયા પગે પડવાના.
હા, તો દોસ્ત કદાચ વડીલો જે છે એમના માટે પણ એક અહીંયા એક રિક્વેસ્ટ રહેતી હોય છે કે આ વિદ્યાર્થીને જો ખરેખર તૈયારી કરવાવાળો વ્યક્તિ જે છે તો પુસ્તક ગિફ્ટ આપો, એ પણ ખાસ એમના માટે ખૂબ સપોર્ટિવ એના કરિયર બનાવવામાં.
હા, તો પુસ્તક ગિફ્ટ આપો એમને.
200 રૂપિયા તો કદાચ સાંજ સુધી વપરાઈ જશે, પણ
સાહેબ ક્યાંથી લેવું? તો જે છે આપણી વેબ સંકુલની એપ્લિકેશનમાંથી લેવાનું છે મિત્ર. એક મિત્ર જે છે સરસ મજાનું કીધું છે કે ક્યાંથી સાહેબ પુસ્તક લઈએ? તો પુસ્તક જે છે વેબ સંકુલની એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો પહેલા ડાઉનલોડ કરી લો, ત્યાં બુક સેગમેન્ટમાં જઈને બુક પરચેસ કરી શકશો. ડાયરેક્ટ જે છે તમે એપ્લિકેશન થ્રુ પરચેસ કરી શકો છો, એડ્રેસ વગેરે નાખીને.
ટેલિગ્રામ સાથે જોડાયેલા રહેજો, ડેમો કોપી તમને ત્યાંથી અવેલેબલ થઈ જશે.
હા, ટેલિગ્રામની અંદર ડેમો કોપી, અને તમે જે એપ્લિકેશન ડાઉનલોડ કરશો ત્યાં જ બુકની અંદર ડેમો કોપી બાજુમાં મૂકેલી છે, તો તમે ત્યાં પહેલા ડેમો કોપી પણ જોઈ શકો છો અને પછી જે છે તમે બુક પણ ઓર્ડર કરી શકો છો.
જી હા,
અને સાહેબ જે છે જે જગ્યાએ સાહેબ 195 રૂપિયા છે આની કિંમત, 195 રૂપીસ છે.
જી.
હવે વિચાર કરજો કે જે તમને 100 માર્ક્સ અપાવવાનું છે, જે તમને ખાખીનો રંગ તમારી ઉપર લઈ આવવાનો છે, એની આપણે કિંમત ખાલી 195 રૂપિયા રાખી છે. એમાં પછી બહુ જાજુ ન વિચારવાનું હોય મારા વાલા.
ચાલો, બીજા કોઈ વિદ્યાર્થી મિત્રો આપના પ્રશ્ન હોય તો આપ જણાવી શકો છો.
હા, કેટલા દિવસમાં મળી જાય? તો તમારું લોકેશન જે છે કન્વિનિયન્ટ હોય, બિલકુલ જે છે કટ ટુ કટ લોકેશન હોય તો તમને 2 થી 3 દિવસ, ઘણા લોકોને બીજા દિવસે મળી જતી હોય, 2 દિવસમાં મળી જતી હોય છે.
જી સર.
પણ આપણું લોકેશન બહુ દૂરનું હોય તો થોડોક સમય પણ લાગી શકે, 5-6 દિવસ લાગી શકે છે.
એટલે મૂળ કુરિયર ઉપર ડિપેન્ડન્ટ રહેતું હોય છે કે ભાઈ શહેરોથી શહેરોની અંદર કુરિયર જતા હોય છે તો instant within 1 or 2 days જે છે, 3 ડેઝ મેક્સ ટુ મેક્સ મળી જતા હોય છે. ગામડાનું એડ્રેસ આવતું હોય છે તો એની અંદર શું છે, કુરિયર એક જગ્યાએથી તાલુકા લેવલે જાય, ત્યાંથી ગામડા લેવલ સુધી જાય, તો એમાં થોડો સમય લાગતો હોય છે. તો મેક્સ ટુ મેક્સ તમે લગભગ સાહેબ એટલું કહીએ તો 3થી 5 દિવસની રેન્જ જે છે.
3 થી 5 દિવસની રેન્જ ચાલતી.
હા
જો તમારું લોકેશન સારું છે તો 3 થી 5 દિવસ મેક્સિમમ તમારા ઘર સુધી જે છે. ઘણા લોકોને બીજા 2 દિવસમાં મળી જાય, પણ લોકેશન પર ડિપેન્ડ કરે છે.
હા, બીજા દિવસે મળી જ જતા હોય છે, પણ આપણે જી
તમારું લોકેશન કેવું છે, અંતરિયાળ વિસ્તાર છે કે બિલકુલ કનેક્ટિવ વાળો વિસ્તાર છે, એના ઉપર છે.
ઓકે સાહેબ, હું પેજ લખી દઉં એટલે વારંવાર પ્રશ્ન ના આવે.
હા, પેજ 336, 336 પેજ છે.
336, હા, 336 પેજ છે. હા, ચાલો, આ સિવાય વિદ્યાર્થી મિત્રો આપના કોઈ પ્રશ્ન હોય તો આપ જણાવી શકો છો.
અરે પૂનમબા, એટલું તો આ જે પર્યાવરણના જેટલા બી તમારા વનપાલ vanrakshakની તૈયારી જેટલો સિલેબસ છે ને, સિલેબસના બધા જ મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. વનપાલ vanrakshakની પરીક્ષા માટે તમને 100% કામ લાગશે, હે ને?
હાજી,
વનપાલ vanrakshakના સિલેબસમાં જેટલા,
બેટા કોર્સ લીધેલો છે એની અંદર આપને ભણવાનું મળે છે, એની સાથે સાથે પુસ્તક જે છે કે જે તમને આ મળતું હોય છે. હા,
ચલો ઠીક છે. હા,
ચાલો, તો આશા રાખી કે લગભગ
તો વન્સ અગેન ફરીથી સાહેબ જે છે આપણું વનસારથી સરસ મજાનું પુસ્તક વનપાલ અને vanrakshakની પરીક્ષા માટે છે.
જી
અત્યારે લોન્ચિંગ ચાલી રહ્યું છે એટલે ડિસ્કાઉન્ટ મળી રહ્યો છે.
50%
દિવાળી ઓફર બી ચાલી રહી છે, 50% ડિસ્કાઉન્ટ કુરિયર ચાર્જની સાથે જે છે 195 રૂપિયામાં છે, ઘર સુધી, તમારા ઘર સુધી પહોંચી જશે.
195
તો વહેલા ભાઈ સાહેબ બહુ જાજી બુક આપણે નથી છાપવાની, એટલે જે લોકો જે છે જોવે છે લિમિટેડ છે, પછી જે છે આઉટ ઓફ સ્ટોક થાય એના પહેલા જે છે ઓર્ડર કરો.
લિમિટેડ સ્ટોક છે. યસ,
ક્યાંથી? તો WebSankulની આપણી એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે. અહીંયા વોટ્સઅપ હેલ્પલાઇન નંબર છે, ખાલી વોટ્સઅપ હેલ્પલાઇન નંબર છે, એમાં તમે સંપર્ક સાધી શકો છો.
ચલો, તો I hope કે બધા વિદ્યાર્થી મિત્રો જે છે એના પ્રશ્નો પૂરા થાય.
તો આ બધા જ વિદ્યાર્થી મિત્રો સુધી આપણું પુસ્તક જે છે વનસારથી જે છે માટે, એટલે વનપાલ અને vanrakshakની ભરતી માટેનું સરસ મજાનું પુસ્તક બધા જ વિદ્યાર્થી મિત્રો સુધી તમારે પહોંચાડી દેવાનું છે. આ વિડીયો લેક્ચર્સ એમના સુધી તમારા મિત્ર વર્તુળ ગ્રુપમાં પહોંચાડી દેજો, તો વહેલા તે પહેલાના ધોરણે મંગાવી લે. આઉટ ઓફ સ્ટોક થાય એના પહેલા. લાસ્ટ ટાઈમ સાહેબ મેં લોન્ચ કરી હતી સાહેબ, 2 દિવસમાં આઉટ ઓફ સ્ટોક થઈ ગઈ હતી બુક.
જી, અચ્છા સર.
એટલે આ વખતે પણ ધ્યાન રાખજો, પછી લાસ્ટ ટાઈમ જેવું ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. તો thank you so much. અને હા, દિવાળી રજામાં જે છે અડધું પુસ્તક પૂરું થઈ જાય એનો લાભ લેજો અને મળીશું આપણે આવી રીતે જ આપણા જે છે નેક્સ્ટ સેશનમાં.
એ દિવાળીની રજાઓમાં વાંચવાનો પણ શરૂઆત થઈ જાય, અડધું પુસ્તક પૂરું થઈ જાય.
અગેન આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
જય ભારત.